હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે આપણે katri બનાવવાના છીએ, પરંતુ બટાકામાંથી તો બધા બનાવતા હોય છે, પરંતુ આજે આપણે બનાવીશું કોળામાંથી. તો અમે આને ગામડામાં કોળું કહીએ છીએ. તમે જે કહેતા હોય તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa recipe blog, તો તઈ જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો તઈ પણ તમને નવી નવી માહિતી જરૂરથી મળશે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતના એક મોટી સાઈઝનું કોરું છે. તો આ રીતના મોટા મોટા કોરા લાગતા હોય છે અને આ જે છે તે પાક્કું છે. જ્યારે કાચા હોય તેમાંથી પણ શાક બનતું હોય છે અને પાકામાંથી પણ શાક બને છે. જ્યારે આપણે આમાંથી આજે katri પાડવાના છીએ, તો આને આપણે પહેલું કટિંગ કરવું પડશે. તો આ બહુ મોટી સાઈઝનું છે એટલે કાપવું થોડું મુશ્કેલ છે, કેમ કે નાનું હોય તો કપાઈ જાય, એટલે આપણે દાંતેડાનો ઉપયોગ કરીશું. તો એવી સરસ સુગંધ પણ આવે છે તેની અંદરથી, કેમ કે પાક્કું કોળું કહેવાય. તો તમે અહીંયા જોઈ શકો છો આની અંદર આ બીજ ગૂંચાઈ ગયા છે બધા, એટલે કે પાક્કા બીજ છે આ જો. તો આ અંદર જે છે એ આપણે બધું કાઢી લઈશું આ રીતના. તો આની અંદર જે મોટી મોટી સાઈઝના બીજ છે તે પણ આપણે આમ કાઢી લઈએ બધા. તો આપણું કોરું જેટલી મોટી સાઈઝનું છે તેટલા બીજ પણ મોટા છે. તો તમે અહીંયા આ રીતના જોઈ શકો છો કે કેટલા પાક્કા બીજ છે. તો આ બીજ છે તેને આપણે આની અંદર સૂકવી રાખવાના છે. સરસ એવા સુકાઈ જાય એટલે એને આપણે રોપવા માટે, એટલે બિયારણ તરીકે પણ ઉપયોગમાં આવે છે. તો ગામડામાં અમે આ રીતના જ કરીએ છીએ. હવે આ બી આપણે સૂકવી અને રોપવાના હોય છે. હવે આને આપણે ચોલી લઈએ. તો આપણે પહેલાં તેને આ રીતના કટ કરી દઈએ અને તેની ઉપર થોડી છાલ હોય છે તે આપણે આમ કાઢી લઈશું. તો બધા જ ચિતરિયા કરી અને તેની છાલ કાઢી દઈએ. તો મેં કોરાને એવું સરસ રીતે છોલી લીધું છે આ રીતના. હવે આપણે આને બાફવાના છીએ, એટલે આપણે પૂરેપૂરું નથી બાફવાનું, સામાન્ય એવું બાફી અને પછી છીણી લેવાનું. તો આપણે હવે બાફી લઈશું. આપણે બાફવા માટે મેં અહીંયા પાણી મૂકી દીધું છે અને પાણી ગરમ પણ થઈ ગયું છે. આપણે બાફી લઈશું. તો ખાલી સામાન્ય એવું બફાય એટલે આપણે બહાર કાઢી લઈશું. તો આપણા અધકચરા એવું કોરું સરસ એવું બફાયું છે. તો આપણે આને પૂરેપૂરું નથી બાફવાનું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આને બહાર કાઢી લઈએ, કેમ કે આને આપણે હજુ છીણવાનું છે. એટલે જો બહુ બફાઈ જાય તો આપણે તેને છીણી ના શકાય. તો મેં બાફી અને એવા સરસ લઈ લીધા છે અને આ રીતના છીણી લઈ લીધી છે. તો આપણે તેને છીણવાનું છે, એટલે આ રીતના પકડી લેવાનું અને પછી છીણીશું. તો જ્યારે આપણે વેપ katri પાડીએ ત્યારે તેને મોટા હોલ હોય તેવું લઈ લેવાનું હોય છે.
તો આ રીતના આપણે બધી જ katri પાડી દઈશું. તો આપણે katri એવી સરસ રીતે પાડી દીધી છે, પણ અને વાદળું પણ વાદળ પણ આવ્યું છે, એટલે અત્યારે તો સુકાય નહીં, એટલે બેથી ત્રણ દિવસ જેવું લાગશે. તો ત્યાર પછી તળવાની હોય છે. તો આ રીતના મેં તમને આજે બતાવ્યું. તો તળેલો વીડિયો જોવો હોય તો તે પણ તમે કોમેન્ટ કરજો, તો આપણે તે પણ બનાવીશું. તો આ રીતના મેં તમને આજે કોળા વિશે માહિતી આપી અને તેમાંથી katri બનાવી, તો તમે પણ આ રીતના ઘરે બનાવી શકો છો. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે દક્ષા રેસીપી બ્લોગ, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો ત્યાં પણ તમને આવા જ નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.